Dhanpur તાલુકાના પીપેરો જિલ્લા પંચાયતના ચારી ગામે પેટા ચૂંટણી અંતર્ગત ભારતીય જનતા પાર્ટી દ્વારા મિટિંગનો કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં ગુજરાત રાજ્યના કૃષિ અને પંચાયત મંત્રી બચુભાઈ ખાબડ સાહેબ તેમજ પાર્ટી પ્રમુખ રાકેશભાઈ ખાબડ સાહેબ તથા કાર્યકર્તાઓ તેમજ ગામમાંથી તમામ આગેવાનો હાજર રહ્યા હતા. વાત તો એમ હતી કે મિટિંગ તો પૂરી કરી, પણ મંત્રી શ્રી બચુભાઈ ખાબડ અને લોકો વચ્ચે બોલાચાલી થઈ. શું છે ઘટના, જુઓ આ વિડીયોમાં. Reporter Karnesh Parmar, Gujarat Crime News, Dhanpur.
કોઈ નહીં કર્યો તો ઓ ઓ ઘર પહોંચી તો નાખ્યો છે, પરે પહોંચી તો નાખ્યો. મારે પાણીની તકલીફ હતી, હમણાં મેં પ્રાઇવેટ બોર કરાવ્યો. એટલે આ અમાર બધા કોઈ કોઈ જે છે તેને તો કરે અને નહીં મળે અમારી સેવા ઉભા ઉભા કચ્ચું મારી સેવા ઉકડા અમે કચ્ચું કોઈ અમારું કોમ નહીં મળે. નદી ફળિયા આવી ચારી મેં ફાળો ગણપતિરાના ફળિયા મેં ગણપતિરાનો સોરો બોલું હું કોઈ કોમ નહીં મળે. પંદર વર્ષથી મારે ઘર પહોંચે
મારી કન તો કેટલા વટા આવેલો? મારી કન કેટલા વટા આવેલો?
તમારી કન બે વખત dhanpur આવ્યું તો થઈ જાય થઈ જાય તો પંદર વર્ષથી મોસમ લાવવાનું છે, પરેથી કુવેથી ભરીને અમારે પોણી ભરીને લાવવાનું.
પછી હું કીધેલું, આ પેલી નળવાળી યોજના આવી કે નહીં તારા ફળિયામ? એ પેલી નળવાળી યોજના તારા ફળિયામ આવી કે નહીં?
હા, નહીં મળે અમારે.
પેલું થાય છે.
અને અમારે સાહેબ ઘર ઝૂંપડા જ્યાંથી ચાર એમ પેલા છે, પણ અમારે ઘર ઝૂંપડા બી નહીં મળે.
અમારે કચ્છ નહીં મળે કોઈ સુવિધા, એટલે અમારે કેવું પડે,
આ ઝૂંપડાની વાત કરી
અને
બોલવું પડે, જે તેને તે
કે નહીં કરી હમણાં? એ
અને અમારા
કરે.
એ એ સાંભળ ભાઈ, સાંભળ, ઝૂંપડાની વાત કરી કે નહીં કરી હમણાં?
ઘર કામ મેં મેં ખોંગીનો મેં ખોંગીનો કરાવ્યો તમે નથી કરી, પણ અમારે હટક મળવાનું અમારે સો સોરા હાથમાં બધા બધાના છે ને એમના
પણ આ એ તો હમણાં સર્વે કરાવી દિયા.
મારે કેવું પડે, તારે જ નહીં એવું.
બધાને મળીને તેમનું તેમનું થાય.
અરે પણ આ તો બધાના સર્વે કરાવે કીધું,
કૂવા પડે, કૂવાના વીસ વીસ હજાર રૂપિયા ભરવાના પેટી નાખી તો એ હાલતું
કોઈને હાલવાના
થાય તેને
પાણી તમારે નહીં થાય છે, એટલે
નથી.
નહીં કરતા.
એ તારે પેલા હેડપંપ ત્યાં કરાવી દીધું છે ને,
તમારે કૂવો થાય છે. અમારે કૂવો નહીં મળે, કશું નહીં મળે.
મેં હમણે પોતે
હેડ પણ અમે ખોંગીના કરાવ્યો
તો
પ્રાઇવેટ કરાવ્યું.
બાકી આ જેનું થાય તારું મોટા મોટાનું થાય,
એનો રસ્તો કરાવી આલું છું તને, ચિંતા નથી કરે. પણ આ
એટલે કુવેથી ભરી
અમારું
તો બધાને કરવાની
મારે બે
કશું આટલો
વાત.
વખત
અરે બળવા સાંભળો તો ખરો,
સાહેબ, અમારું કશું નહીં થતું.
ચાર વાગે
આ બધાને કરવાની વાત મેં કરી કે નહીં કરી?
ગરીબ પડે જે નહીં થતું એમનું એમનું થાય. આ ગામમાં તમે
અરે અમે કોઈ
તે પણ આપણો
આગેવાન બધા
બાકી રાખવાનો
કરે છે તો
પૂછો, અમારે કોઈને થતું નથી.
નથી ભાઈ. એ અમે એક બાકી રાખવાનો નથી, બધાનું સો ટકા અવાજ કરવાના છે.
અને અમારે મારા સો સોરા સો ઉપર જોઈએ છે.
પેલા વાત તો સાંભળ,
અલા તું વાતો સંભાળ, તારી ઠોક ઠોક કરે છે.
વાત કર પૂરી, તું જાતે કરજે તો.
હા, મેં કીધું સો ટકા આપણે કરવાની વાત કરી છે, પછી કઈ વાત છે?
અમારા હેર પંપની આ તકલીફ કશી નહીં કરે.
હે
અમે નવરા નહીં છે કામમાં.
કેવો?
કુવા અમે વીસ વીસ હજાર રૂપિયા લેવા ભરવા પેઢી ના કીધું.
હો? હા, અમે લીન નીંદ આવેલા કોણ ઝૂંપડું વાળી મળતા રહીએ ભાઈ. એ
મારો બોલો વાળા એક એવો કોટવા લે એટલે પેલા
પેલા કે કેટલા કરોડ નો
કેટલા કરોડો લોકો
તમારું જ કરો.
કઈ વાત નથી.